એમ કહેશે, કયા કારીગર હતા, આવું કોને સીવ્યું છે? તો
ડીકે.
Hi guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. અને આજે ગાઈસ આપણે પહેલાં નહીં લીધું છે, પછી વ્લોગ ચાલુ કર્યો છે. તો ગાઈસ, ચા નાસ્તો કરી લીધો છે અને હવે જો હેર વોશ કરવાના હતા તો આજે નહીં ગાડી જલ્દી નહીં લીધું છે. અને હવે આપણે રેડી થઈ જઈએ, સીરમ વિરમ લગાવી દઈએ. ચલો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. જો વાળ કેટલા તૂટે છે મારા. ચલો ગાઈસ, સીરમ વિરમ લગાવી દઈએ. જો ગાઈસ, સો ગાઈસ, હું તૈયાર થઈ ગઈ છું મસ્ત અને માતાજીના દર્શન કરી લઈએ સૌથી પહેલા, પછી દુકાનમાં જઈએ. તમે પણ દર્શન કરી લો મિત્રો. દેખો ગાઈસ, મની પ્લાન્ટ કેટલું મસ્ત થયું છે અહીંયા. અને આ છે તુલસી માતા. તો ચલો ગાઈસ, આપણે જઈએ હવે દુકાનમાં. આ છે અમારી ભેંસો, દેખો. And in my house guys. અને અહીંયા ભાવુએ ઘઉં સૂકવ્યા છે. જો વરસાદ પડ્યો ને તો લોચા લોચા થઈ ગયેલા બધા ઘઉં તો સૂકવ્યા છે. અને બાઈક અમે અંદર લાવી દીધી છે અને હવે આપણે જવાનું છે દુકાનમાં. તો ચલો ગાઈસ, દુકાનમાં જઈએ. Hi guys, hi guys.
એ જો બોલાવે આ બાજુ હા કે ને બોલ ને.
તમે સાયકલ
તો ગાઈસ, બપોર બાર વાગ્યા છે, ખાવા આવી ગઈ છું. બાર કે થયા, એક થઈ ગયો આજે તો. દાડે એવી દુખે છે દરરોજ. ચલો ગાઈસ, આપણે ખાઈએ. શું બનાવ્યું મમ્મી?
ચના બનાય.
ચના તે
કઢી બનાવેલી પણ ના ના ઉતર દીધી.
હા, મારા હાથ રહેવાય ના દીદી.
કઢી ખાઈ છે બે બે જરીક બાર દોના ખોલવાના.
હેડો લી હેડો ને.
કોમલ ફ્રીજ જોવે છે.
તમારા ભાઈ આવું કે ખરા, પણ મને એમ કે ચાર લાવશે ચાર લાવશે, તમે લઈ લીધું ફરી.
હા,
મોટું લાવતા લાવતા પણ એમ નાનું તો લઈ લો.
એ ચાકણો કશું નહીં લાવે બેન.
તો હવે તા એટલે જ ને.
બહુ ચીખો છે બસ. ચલો બ્લોગમાં બન્યા રહેજો.
એ બી તો આ જો હવે
હું ફટાફટ ખાઈ લઉં. ચણા બનાવ્યા છે, પછી બટાકાનું શાક છે.
ખાવા હા, કંટાળો આવે.
ભાવનીએ ચણા રોટલી જ બનાવી છે આજે, એટલે બે બાજુ સેમ સેમ છે ખાવાનું. દહીં છે. ગાઈસ, જમી લીધું છે અને હવે હું વ્લોગ એડિટ કરીશ. તો હવે ઊંઘવાનું થોડું, પછી વ્લોગ એડિટ કરી નાખું. તો મને શાંત વાતાવરણમાં વ્લોગ એડિટ કરવો ગમે, આમ શોર શરાબો ના જોઈએ. એકદમ મસ્ત શાંત વાતાવરણમાં વ્લોગ એડિટ કરું છું. અને ગાઈસ, મારો વ્લોગ દરરોજ છ વાગે આવી જ જાય છે, તમે જલ્દીથી જોતા નહીં અને સપોર્ટ નહીં કરતા. લોંગ વ્લોગમાં હું બહુ મહેનતથી બનાવું છું ગાઈસ, તમને ખબર છે. તો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. હું હવે વ્લોગ એડિટ કરીશ. તો પાવર બેંક લઈને આવી ગઈ છું ઉપર, કેમ કે ચાર્જિંગ પતી જશે વ્લોગ એડિટ કરતા, ઓછું છે અંદર. અને ઉપર ચડીને અહીં તો થાકી ગઈ યાર. અને આ જો અમારા ઘરની બહારનો નજારો કંઈક આવો છે, આવો છે. અહીંયા આગળ સાડીઓની દુકાન છે, આ બાજુ અમારું ઘર છે, અહીંયા મંદિર છે અને આ બાજુ આવી રીતે છે. જો કઈ નહીં ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. હું વિડીયો એડિટ કરવાની છું અત્યારે, તો પછી મોડું મોડા મોડા મળું તમને થોડી વાર થોડી વાર એટલે ખબર નહીં ઊંઘી જતો કેટલા વાગે ઉઠ ખબર નહીં. કઈ નહીં ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, પાંચ વાગ્યા છે, મેં ઉઠી ગઈ છું. મોડું ધોઈ નાખું. તો ગાઈસ, હું ફ્રેશ થઈ ગઈ છું ને હવે આપણે બ્લાઉઝ કટિંગ કરવાના છે. કાલનું કામ અધૂરું છે એટલે આજે બે દિવસ આપણે બ્લાઉઝ જ કટિંગ કરવાના છે, સીવવાનું નથી, પહેલાં કટિંગ જ કરવાનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. ખાટલો બહાર કાઢલાવવો પડશે, કેમ કે હવે ટેબલ પર બધું ભરેલું છે, તે ઉતારવું પડશે, ટેબલ ખાલી કરવું પડશે. તો ગાઈસ, આ કાલે કર્યા હતા, પાંચ બ્લાઉઝ કાલે જ થયા હતા, હવે બીજા આજે કરી નાખીએ આપણે ફટાફટ. પાંચસો ટામેટા કરી દે. ટામેટા નહીં ઉભા
ટમાટા નહીં. જ્યાં જયંતિ ખુલ્લો છે મંગાઈ લો.
બંધ તમે.
મંગાયા તો.
શું ચા ટમાટા લઈએ પાંચસો
તો ગાઈસ, હું આવી ગઈ છું સબ્જી લેવા માટે.
પાંચસો જ ને
પાંચસો ટામેટા
હવે બાઈક
આવી જાજે.
ફુલેવા લીધો છે, ડુંગળી.
લે.
તમે ના લેજો.
ચાલો નહીં થતી યાર.
ફાવતી નહીં એમ કે.
તો ગાઈસ, સાત વાગ્યા છે અને અત્યારે હું કટિંગ કરું છું. કટિંગ કરતાં કરતાં થાકી ગઈ છું. અને બીજું કે યાર, હવે સિઝન ચાલુ થશે તો હું બ્લોગિંગ કરીશ કે આ સીવવાનું કરીશ કે દુકાનમાં જઈશ અને એડિટ ક્યારે કરીશ, સહેજે ટાઈમ નહીં મળે ગાઈસ. પણ કંઈ નહીં, હું મેનેજ કરી લઈશ બધું. બધો ટાઈમ સેટ કરી દઈશું આપણે. અને આમાં ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને લાઈક કરી નાખજો. અને બીજું, હવે ગાઈસ ખાવાનું બને છે તો આજે સબ્જી રેડીમેડ મંગાવી છે. અચ્છા, સબ્જી રેડીમેડ મંગાવી છે, તો આજે પનીરની સબ્જી મંગાવી છે. મમ્મી રોટલી બનાવી દેશે. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. હજુ આપણે બ્લોગ એન્ડ નથી કરવાનો, જમશું પછી એન્ડ કરશું.
હેલો ગાઈસ, મારી માસીના બ્લોગમાં તમારું સ્વાગત છે. જોઈ શકો છો ગાઈસ.
માસી નાઇટ ડ્યુટી કરે છે નહીં ગાઈસ, શું કરે?
હમ જો.
આ હવે સીઝન ચાલુ થઈ ગઈ એટલે કામ તો કરવું પડશે ને. હવે બ્લાઉઝની સીઝન ચાલુ થઈ ગઈ, લગ્ન ગાળો ચાલુ થઈ ગયો, તુલસી વિવાહ પતી ગયા એટલે પછી આ બ્લાઉઝ આવી ગયા છે હવે અગિયારમા મહિનાના. તો અત્યારે કટિંગ કરું છું. બે દિવસ હજુ કટિંગમાં જશે, પછી સીવવાનું આપણે ચાલુ કરશું મિત્રો. કેમ કે પહેલા કટિંગ થયેલા હોય ને તો વાર ના લાગે સીવતા. કે તો આ છે અમારો ધનરાજ, ના ઓળખતા હોય તો ઓળખી લો.
હમ બહોત બ્લાઉઝ આ ગયા.
આ મારો ભણિયો છે ધનરાજ, ડીકે ડીકે બાપુ.
ડીકે બાપુ.
તો ગાઈસ, જમ્યા કે નહીં કોમેન્ટ કરજો. રાતના આઠ વાગવા આવ્યા છે હવે અને અમે આ કટિંગ કરવાનું ચાલુ રાખ્યું જ છે. જેટલા થાય એટલા આજે કરશું, પછી બીજા કાલે. હજુ તો એક થેલી ભરેલા છે, એ પૂરા કરશું કાલે મિત્રો.
बहुत બીજી,
બહુ કામ આવી ગયું છે.
બહુ કામ આવી ગયું છે.
बहुत બીજી હે.
કામ તો આવી જ ગયું છે ને, બીજી તો ખરા જ ને. હવે શું કરશે, સીઝન તો કરી લેવી પડે ને.
હમ
સીઝનમાં કમાઈએ નહીં તો પછી પૈસા પૈસા
હમ
તો આપણે શું કઈ નાખે?
મસંગ પૈસા, પેલું કયું સોંગ છે ગાઈસ. હવે એક બે દિવસમાં ક્યાંક ફરવા જવાના છે, સરપ્રાઈઝ છે. પણ ચેનલ સબસ્ક્રાઇબ કરશો ને તો તમને આગળના વિડીયો જોવા મળશે.
કોણ કોણ જવાનું?
જવાનું ને કેમ તું નહીં આનો આર્યન, પછી જોઈશું હવે કોણ કોણ આવે છે.
કોણ કોણ?
સરપ્રાઈઝ છે, પ્લાનિંગ કરું છું હજુ, પણ હજુ નક્કી નહીં.
કેમ નક્કી નહીં એટલે?
ચાલુ રાખે છે બ્રો.
હું સીવા લાગીશ એવું કે છે.
હમ હા, સેવા લાગે.
ખરેખર સીવા લાગીશ? ભાઈ ઘરાક આવશે.
એ તો હું સી નાખીશ, એક આખો કબજો સી નાખીશ.
હવે કસ્ટમર આવીને કહેશે કયા કારીગર હતા, આવું કોને સીવ્યું છે, તો
ડીકે
ડીકે નું નામ લેવામાં આવશે. ગાઈસ, ફૂલ જોશમાં કામ ચાલુ છે અત્યારે. દેખો, આટલા તો કટિંગ કટિંગ કરી નાખ્યા.
કમબેક કરવાનું છે jinal rajput ને.
કમબેક કમબેક થશે. કઈ નહીં ગાઈસ, તમારા માટે મિત્રો હું બહુ મહેનત કરીશ.
એ તો
ડબલ મહેનત.
હા, ડબલ મહેનત
તું હોય આવી જજે સીઝનમાં.
સોરી.
ચોક્કસ. કેમ પ્યોર પ્યોર કેમ પાડી.
હમ
ચલો ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. જમવાનું છે જો, આપણે કટિંગ થઈ જાય પછી.
કઈ બોલવું છે તારે?
બાય બાય, બસ આવજો હવે કાલે.
આવજો.
કાલે હવે.
સબસ્ક્રાઇબ કરજો એમ કે.
હા, સબસ્ક્રાઇબ કરજો પા.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, બીજું બધું ચાલશે એમ કે દે.
હમ.
વિડીયો જોવાનું ભૂલશો નહીં, વિડીયો પૂરો જોજો ગાઈસ, મને સપોર્ટ બતાવજો. બીજું તો શું કહીએ તમને, રિક્વેસ્ટ કરીએ.
कुछ विनय के साथ हुआ।
હમ.
प्रदीप के गलत एक्सपीरियंस की वजह से उसने विनय को भी गलत।